વઢવાણના માલધારી વિસ્તાર પ્રાથમિક સુવિધાઓથી વંચિત કેમ? વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા જનતાને એકને ગોળ બીજાને ખોળ પીરસાઈ રહ્યું છે. તારીખ 29/4/2024ને સોમવાર સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા વઢવાણની જનતા સાથે ભેદભાવ કરી રહ્યા છે. આજે વઢવાણ શહેર વોર્ડ નંબર 13 માલધારી સમાજનો વિસ્તાર, નરસિંહ ટેકરી પાછળ અને ખાડુ વિસ્તાર છેલ્લા 30 વર્ષોથી વિકાસની રાહ જોઈને બેઠા છે. ડિજિટલ ઇન્ડિયાની વાતોમાં પણ માલધારી વિસ્તાર, નરસિંહ ટેકરી પાછળ ખાડુ વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી નળ કનેક્શનમાં આવે છે. રોડ રસ્તાનો ભાવ છે. ભૂગર્ભ ગટરના પાણી ઉભરાઈને રોડ પર આવે છે, ત્યારે આજે ગરમીના મોસમમાં ઘર આંગણે બહાર બેસાય તેવી પણ સુવિધા નથી. સમગ્ર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાઈને રોડ પર આવે છે. મચ્છરનો ત્રાસ બહુ છે. રોડ પર ચાલવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 30 વર્ષોથી વિકાસ નથી થયો. ભાજપના નેતાઓ ચૂંટણી આવે ને મોટા મોટા ખાડાઓ, વાયદાઓ કરીને જતા રહે છે. ચૂંટણી પછી નેતાઓ દેખાતા નથી, સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે વોર્ડ નંબર 13ના નરસિંહ ટેકરી પાછળ ખાડુ વિસ્તારના રહીશો મત નહીં આપવાની ચીમકી આપી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા સતીશ ગમારાના આ વિસ્તારના રહેવાસીઓએ જાણ કરી વિસ્તારમાં આવો ત્યારે સતીશ ગમારાએ વિસ્તારના લોકો સાથે વાર્તાલાપ કરીને સમજાવ્યા હતા અને ચૂંટણીમાં મતદાન કરવું એ લોકશાહી અધિકાર છે, મતદાન અવશ્ય કરો અને જાગૃત બનો સમજાવ્યા. પણ સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા વઢવાણ શહેરની જનતા સાથે ભેદભાવ કરી રહ્યા છે. વોર્ડ નંબર 13 એકને ગોળ બીજાને ખોળ પીરસાઈ રહ્યો છે. માલધારી વિસ્તાર, નરસિંહ ટેકરી પાછળ ને ખાડુ વિસ્તાર વિકાસથી વંચિત છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.